જય માતાજી બધાને. છેલ્લા પંદરેક દિવસથી આપણા રાજપૂત સમાજમાં રૂપાલા વિરુદ્ધ જે લડાઈ એની સામે ચાલી રહી છે, તેમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, જે લગભગ વીસ પચીસ વર્ષથી એ સંઘના પ્રમુખ છે, પણ અત્યારે આ સંમેલનમાં કે કોઈ લડાઈમાં ક્યાંય દેખાણા નથી, બરાબર. અને જામનગરના ભૂચરમોરીમાં ઘણી વખત એમણે ઘણા બધા પ્રોગ્રામ કરેલા છે, તલવાર રાસ, દીકરાઓના દીકરીઓના શૌર્ય કથા, બરાબર. અને એમાં જ્યારે પણ કાંઈ ભંડોળની જરૂર હોય ત્યારે આર્થિક હેલ્પ લેવા માટે એ લગભગ જામનગરમાં જ આવે છે. અને જામનગરના આગેવાનોએ ઘણી વખત ઘણા મોટા પ્રમાણમાં એને આર્થિક સહયોગ કરેલો છે. પણ અત્યારે ડૉક્ટર સાહેબ ક્યાં ગાયબ છે, ક્યાંય દેખાતા નથી, બરાબર છે. ક્યાંય કોઈ સંમેલનમાં એમની હાજરી નથી, ક્યાંય વિડીયો એનો આવ્યો નથી, ક્યાંય સપોર્ટમાં નથી. તો મારે એમને એ જ કહેવાનું છે કે સમાજનું ઝંડો લઈને ઘણા વર્ષથી તમે ફરો છો. આજે સમાજના દીકરી બેનો દીકરીઓના સન્માનની જ્યારે લડાઈ છે ત્યારે તમે ક્યાં છો? જરાક મોઢું દેખાડો અને આ સમાજને જવાબ આપો. પાછા મિટિંગ કરવા આવશો ત્યારે શું જવાબ આપશો તમે? હમ પધારો, આ સમાજ તમારી રાહ જોઈ છે. કોઈ ભૂલી નથી ગયું, બધાને યાદ જ છે કે તમે ગાયબ છો, બરાબર, કે ભાજપમાં ભળી ગયા છો, એ હોય તો ચોખવટ કરી દેજો. અને એક ગોંડલના ગોંડલનું ગુંડારાજ જે જયરાજસિંહ જાડેજા, એના વાઈફ ગીતાબા એમએલએ છે તે હવે ગોંડલમાં આવેદનપત્ર પણ આપવા દીધું નથી, એટલો ખોફ રાખ્યો છે એમણે ત્યાં. અને કહે છે કે મારે સમાજની કંઈ જરૂર નથી. તો દીકરા દીકરી ક્યાં વડાવ્યા? સમાજમાં વડાવ્યા કે સમાજની બહાર? જરાક જવાબ આપજો ને. જે કંઈ પણ આવું કહેતા ને કે અમારા સમાજની જરૂર નથી, એને એટલું જ કહેવાનું કે દીકરા દીકરી વડાવતા સમાજમાં ન આવતા, બીજા સમાજમાં વડાવી લેજો, બરાબર. જય માતાજી.